ડાકરીઓ કાઢે છે ને, પણ એમને ખબર હોય આલી ડાકરી કાઢે છે આમાં આવું તે છે ને આવું કાઢે છે, એમ બધું તાલે ને તાલે હથોડીઓ મારે. અને એવો કોઈ કારીગર હોય તો વળી ઉપર બેઠો બેઠો બીડી હો પીવે અને ઓલવે પાછા એ મૂર્તિ પર, પણ ચોંટવું નહીં. ખરહોલી ગઈ તો હવે ખરહોલી જવો જોઈએ આને ચેતન. તો હવે નાની કે હું કા ખરહોલો લાય, બોલે નહીં, બોલે એને કોઈ પગે નહીં લાગે. પેલાને કે અહીંયા ભૂલશે, હા હજુ મંજ્યો ખાય એવો તેને ખવડાવે ને પેલો નહીં ખાય ને લે ખો ખો, હું ખાય, ભૂલશે. હા, આવા બેટા છે એમને ભરી ભરીને આલો થાર્યો, આપણે પાર ઝાપટી ગયા ગુંદી હુંદી ખુંદી ખુંદી એમ ખવા જોઈએ. આ તો રમતા નહીં, હું જન બબડન પાછા એ કરે, ભૂલશે. એટલે પેલી મૂર્તિ બનાવી અને બરોબર ખમીજી, બધી ટોકનીઓ માર્યો, બધું ખમીજી, કમ્પ્લીટ બનીજી. અને પછી મંદિર બનાવ્યું અમારા આવા વડીલો હતા એ, અને મંદિરમાં મૂકી અને કલર બલર મારી દીધો. અને પછી બધા આવા સેવકો બધા જાય મંદિરે, પગ લાગે ને કંઈક આવડે 10-10 રૂપિયા કેવા નો મેલે, એમ 10-10 રૂપિયા મેલે ને પગ લાગે ને હાથ જોડે ને એમ. પછી બીજા હોતા ને પગોટિયામાં, પગોટિયામાં હોતા બીજા, એ પથરામાંથી જ બનાવેલા, પણ એ થોડાક અવરા તતડેલા નહીં ના, અવરા તતડી જેનો તાલ વગરનો, એને પગોટિયા મૂકેલા, અવરો ફાટી જાય આદે, એને કોમ લગાડી દે ગુરુ મહારાજ, પણ એ અવરો ફાટેલા એને પગોટિયામાં ગોઠવી દીધા. અને પેલી કમ્પ્લેટ ખમી એને તો ભોમી મેલી. અને એ બધા જાય સેવા પૂજા કરે ને મૂર્તિને આમ પગ લાગે ને આમ. અને પેલા પગોટિયા વાળો એક પથરો હતો ને અકરાયો, ગોંગરી પીડ્યો પથરો પેલો પગોટિયા વાળો. શું કે છે, આ કેવું આવું બધું કે અમે એક જ પથ્થરમાંથી બધા બનેલા છે કે. અને પેલે જાય બધા કે બે હાથ જોડે ને પગ લાગે ને 10-10 રૂપિયા મેલે ને હમન તો ઉપર પગ મેલી મેલીને જાય કે, એમ અકરાઈ પડ્યો એક પથરો. અને પેલી મૂર્તિ બોલી મરી રહી પછી, એ ઈર્ષા મત કરો કે તમુન હો મારી જેવી જ બનાવતી, પણ તમે અવરા ફાટા લઈ અહીંયા પછી ગોઠવણ બોલે સદગુરુ. હું કીધું તમે અવરા ફાટા એટલે કે ટકાયું નહીં ને કે, એટલે મેં કમ ટકજો. ગુરુ મહારાજ જેમ ફેરવે ને જેમ થોડી મારે એમ ખાયો, એક દાડે મૂર્તિ બનશે બનશે ને બનશે. બોલે સદગુરુ
મહારાજ નો જય.
આગળ હરજીવનદાસ બાપુ શું કહે છે?
એ મૂળ વચનો મેમાં કોણ જોને. આહા, કઈ ટેકો લીધો જોવો તો ખરા. એ મૂળ વચનો મેમાં કોણ જોને, હોય હરિચંદ્ર જેવા, હરજી એવાને પૂઠે ફરે. તમે સમજાય તો સતનામ ને સેવો ભાઈ. હાલો તબલી. આહા, કેવું કેવું કેવું. તમે સમજાય તો સતનામ સેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ. તમે સમજાય તો સતનામ સેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ. એને સતમત નીતિ સેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ, જો દેવ વચન એક દેવો ભાઈ, જો દેવ વચન એક દેવો. બોલે સદગુરુ સદગુરુ રામદાસ મહારાજ, સતનામ સાહેબ, અલખ ધની રામા. સરસ બાપુ સેલું સમજાયું. મૂળ વચનો મેમાં કોણ જોને, હોય હરિચંદ્ર જેવા, હરજી એવાના પૂઠે ફરે. તમે સમજાય તો સતનામને સેવો. સમજાઈ જાય પછી એમ કે હર કોઈ મહાપુરુષ એ જ વાત કરી, સત્ય નામ હેત સાહેબ, નોમની બલિયારી એમ મહાપુરુષો કે પછી નહીં. હા, એ વાતને આપણે સમજવા માટે મહાપુરુષો પાસે જઈ એ વાતને સમજી લેવાનું. એ જ નામની બલિહારી છે. આ જગતની અંદર તરવું હોય તો ખરેખર પેલા પોતે પોતાને જાણી લઈ. મૂળ વાત અહીંયા છે, મહાપુરુષોએ કીધું એમ. અને એનું તો આપણે સ્મરણ કરવાનું છે, એની આપણે ભજન કરવાનું છે. ભજન થઈ જ રહેલું છે, આ તો એક મનોરંજન થાય છે. તે દાડે ગુરુ મહારાજે સમજાવી દે ને તે દાડથી ભજન ચાલુ જ છે. આવા ગરમોલું કોઈ જોયું નહીં હોય, અને ગરમોલું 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 કરે, પણ ગરમોલું જોયું નહીં હોય પછી કેવું હશે કે કલ્પના થાય કે નહીં થાય? અને આજે ગરમોલું જોઈ જાય પછી કલ્પના રહી ખરી? ઘેર બેઠું બેઠું નક્કી થાય કે નહીં થાય? પછી હું સ્મરણ કરવાનું આવે, કોઈને પૂછવાનું આવે ખરું? એટલે એક નિરોધ બાપુ પણ આ કલ્પનાની વાત કરી. શું કહે છે કલ્પનાની?
કે રામ નામ રાખ હૃદયમાં, કાઢો કલ્પના કાચી. રામ નામ રાખો હૃદયમાં, કાઢો કલ્પના કાચી. આદિ અંત ને મધ્યમ બોલે છે એ વસ્તુ છે હાચી. લો, અને આપણે ગુરુ પાસે જ્યાં પછી હજુ કલ્પના થતી હોય તો એને કાઢજો એમ કે છે. હા, કલ્પના થવાની જોઈએ, નક્કી થઈ ગયું તો અહીં. અને ગુરુ પાસે જાય ને હજુ કલ્પના રહે તો હજુ આપણે સમજ્યા કહેવાય નહીં. મહાપુરુષોના પુરાવા. નરસિંહ મહેતા પણ એક જ એવો પુરાવો આલી દીધો ને એવી ઝાપોટ આલી દીધી, આખા જગતમાં જ જ્ઞાન થઈ જાય એવી. કેવો આયલો કે આત્મા તત્વે ચીન્યા વિના સર્વે સાધના જૂઠી એમ કીલો. હું કે આત્મા તત્વે ચીન્યા વિના સર્વે સાધના જૂઠી એમ કીલો. અને આત્મા તત્વે ચીનાઈ જાય તો કોઈ સાધના આવતી, બસ આનંદ જ કરો. પછી ભગવાન જોવાની કે એવી કોઈ કલ્પના રહેતી નથી, આનંદ જ કરવાનો પછી આવા સંતો ભક્તોને બધાને. તો હવે સમય પણ થઈ ગયો છે, મારી વાણીને વિરમી. આગળ પણ મહાપુરુષો બેઠા છે, બધાનું આપણે સાંભળવાનું છે. અને પછી પાછળ કદાચ આવશે તો આપણે પાછા સાંભળશું. અને બધા વડીલો અમારે બેઠા છે એટલે અમને બહુ આનંદ થાય છે. ખરેખર પહેલા પહેલા પરિચય થાય બધા અમારા મહાપુરુષોનો પણ. તો મહાપુરુષો અમારે પધાર્યા, એક નાલેજથી પણ પધાર્યા છે રંગુદાસ મહારાજ, ચચેરથી ચંદુ દેવાન છે અમારે. પછી બાજુમાં અમારે ખરેટીથી હીરુદાસ મહારાજ, ગામના અમારે નામને એટલી બધી પરિચય નહીં પણ ગામના જ છે, પૂછી લીધું અમે. અમારે બાજુમાં પણ અમારે જયસિંહપુરાના જ છે પરસરામ મહારાજ, બાજુ વડીલો અમારે ખબર નહીં, ગામના જ છે ને વાડિયાના. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, સરસ બોયલા બે શબ્દ પણ. તો મારી વાણીને વિરમી, આગળ આપણે આપજો.